તાપી જિલ્લાના 28 આદિજાતિ વિજ્ઞાન વિષયના વિદ્યાર્થીઓએ ISRO શ્રીહરિકોટા સેટેલાઇટ લોન્ચિંગ સેન્ટરનું શૈક્ષણિક પ્રવાસ શરૂ કર્યો. તાપી જિલ્લામાં વિજ્ઞાન સેતુ તાપી કે તારે કાર્યક્રમ હેઠળ 15 સરકારી શાળાના 28 આદિજાતિ વિજ્ઞાન વિષયના વિદ્યાર્થી શ્રી હરિકોટા સ્થિત ઇસરોના સેટેલાઇટ લોન્ચિંગ સેન્ટરનું શૈક્ષણિક પ્રવાસ શરૂ કર્યો છે. આ પ્રવાસ 10થી 13 ઓગસ્ટ સુધી ચાલશે અને આદિજાતિ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે ઉત્સુકતા જાગૃત કરવાની સાથે ઇસરોની સંશોધન પ્રવૃત્તિઓની ઊંડાણપૂર્વક જાણકારી આપવાનો ઉદ્દેશ્ય રાખે છે. વિદ્યાર્થીઓની પસંદગી શાળાના સ્પર્ધાત્મક પરીક્ષા પરથી કરવામાં આવી છે. આ યોજના તાપી જિલ્લા પ્રશાસન અને આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આવિષ્ટ છે, જે આદિજાતિ યુવાનોમાં ઉચ્ચ શિક્ષણ અને વિજ્ઞાન દર્શન પ્રેરિત કરવા માટે છે. ગુજરાતના અરણ્ય અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ વિદ્યાર્થીઓને સુરત એરપોર્ટ પર મળી પ્રેરણા આપી અને એમને આનંદપૂર્વક શીખવાનું પ્રોત્સાહન આપ્યું. ISRO સેન્ટર ઉપરાંત આ શૈક્ષણિક પ્રવાસમાં ચેન્નાઈના પ્લેનેટેરિયમ અને ઝૂ પાર્કની મુલાકાત પણ સામેલ છે, જેનું વિદ્યાર્થીઓની શૈક્ષણિક અનુભવને વિસ્તૃત કરવી. મંત્રીશ્રીએ વિદ્યાર્થીઓને પ્રધાનમંત્રીને પત્ર લખવાની અને પ્રવાસને યાદગાર બનાવવા માટે સુવિનિયર બુકલેટ તૈયાર કરવાનું છે ને સૂચન આપ્યું. આ કાર્યક્રમમાં બહુમતે છોકરીઓ પણ સામેલ હોવાથી લિંગ સમામણાને પ્રોત્સાહન મળ્યું છે. આ વિશિષ્ટ પહેલ આદિજાતિ વિદ્યાર્થીઓના વિજ્ઞાન અને ટેકનોલોજીના જ્ઞાનને વધારવાને કારણે તેમનો આત્મવિશ્વાસ અને ઉત્સુકતા વધારવા માટે છે. વિજ્ઞાન સેતુ તાપી કે તારે યોજના આ ગુજરાતની આદિજાતિ વિસ્તારમાં શૈક્ષણિક સમાનતા અને વિકાસ માટે એક મહત્વપૂર્ણ ઉદાહરણ છે.
तापी विस्तार के 28 ट्राइबल बच्चे हैं, उनको हम साइंटिफिक एक्सपोजर विजिट के लिए ISRO, Indian Space Research Organisation का जो लॉन्च साइट है श्री हरिकोटा में, वहाँ पे हम लोग इनको भेज रहे हैं। ये टूर कुल 3 दिन का होने वाला है, जिनमें से एक दिन वो पूरी फैसिलिटी को विजिट करेंगे। साथ ही साथ एक दिन उनका चेन्नई में जो आसपास की लोकल साइट सीइंग है, जिसमें प्लेनेटेरियम है as well as zoological park है, वो रहने वाला है। इस जो विज़िट है उसका मेन लक्ष्य यही है कि बच्चों में एक तो साइंटिफिक एक्यूमन बढ़े, साथ ही साथ साइंस के प्रति बच्चों में एक जागरूकता बढ़े।
हमारे ट्राइबल टीएसपी योजना के अंतर्गत हमने 15 तापी डिस्ट्रिक्ट के 15 स्कूलों के अंदर जो 11वीं कक्षा में, 12वीं कक्षा में जो विद्यार्थी लोग जो पढ़ रहे थे, उसकी हम लोगों ने एग्ज़ाम ली। एग्ज़ाम में से 28 बच्चे पास हुए। इसमें 20 लड़कियां हैं, 8 लड़के लोग पास हुए हैं। पहली बार ये लोग श्री हरिकोटा में स्पेस सेंटर की मुलाकात के लिए जा रहे हैं। ये हमारे जो बच्चे हैं, बच्चे कभी ट्रेन में भी नहीं बैठे, आज पहली बार प्लेन में।